જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા વ્લોગમાં. તો આજે તો સવાર સવારમાં જ વરસાદથી શરૂઆત થઈ છે, કેમ કે રાતનો વરસાદ આવે છે એક ધારો. જો તો કપડાં ધોઈને આપણે અહીં નાખ્યા છે, અટાણે અડધા અહીંયા નાખ્યા. વરસાદ જો રાતનો આવે છે. દક્ષુભાઈ ગયા છે સ્કૂલે. દક્ષુભાઈ તો સાયકલ અહીં મૂકી દીધી. અંદર થોડુંક વેર્યું છે, એ બધું આપણે સરખું કરવાનું છે. તો બન્યા રહેજો આગળ વ્લોગમાં. જો દક્ષુભાઈમાં સ્કૂલે આવતા રહ્યા છે ને આમ જો વરસાદમાં નહીં જોયું જોયું છત્રી લઈ લીધી છે. છત્રી બંધ કરી દે, છત્રી બંધ કરી દે દક્ષુ. જો ને વરસાદ તો ચાલુ જ છે ધીમો ધીમો. દક્ષુ, છત્રી તો બંધ કરી દે. લાય અહીં હું કરી દઉં. લાય લાય અહીંયા લાય, હું કરી દઉં છું. કેવી મજા આવે છે નાવાની, જો પલરવાની. દક્ષુભાઈ જો અમારે સ્કૂલેથી આવતા રહ્યા છે ને આવતા વેત નાસ્તો કરવા બેસી ગયા છે. તો હું શું છે નાસ્તામાં દક્ષુભાઈ તમારે? <laughs> ખાઈ લે પેલા, ખાઈ લે, હાલો પછી બોલજો.
જો આ સોડા અને આ સેવડો અને આ બિસ્કીટ અને આ બોલો.
હમ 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 તો અહીંયા જો વરસાદ કેવો આવે છે જો આ. અને તોય દક્ષુભાઈ જો સોડા લેવરાવી અને ફ્રીજમાં જ બરફ કાઢીને ખાય છે. અને આ ચેવડો છે ને આ બિસ્કિટ છે.
આ સેવડો બે છોડી.
અને જો આ દફતર મૂકી દીધું ને આવતા વેત નાસ્તો કરવા બેસી ગયા. ત્યાં હું નાસ્તો કર્યો તો બાળ મંદિરે? કાંઈ નહીં. તો શાક રોટલી ખાવાના છે? તો હાલો નાસ્તો કરી લ્યો. તો દક્ષુભાઈ જો અમારે બપોરે હુઈ ગયા તા ને ઉઠી ગયા છે. અને દક્ષુભાઈ જો શું ખાય છે? શું ખાશો દક્ષુ? જેલી. જેલી ખાય છે દક્ષુ, જેલી ખાય છે. અને જો ગુલ્ફી લઈ આવ્યો છે અને એક મેગી લઈ આવ્યો છે.
કેવી છે ગુલ્ફી?
મસ્તની.
તો આપણે જો સાંજે વાળું પાણી કરી લીધા છે અને શાંતિથી બેઠા છે નિરાંતે. આ તો વરસાદ આખો દિવસ આપણે વરસાદ આવ્યા જ કર્યો છે.
આખો દી આજ વરસાદ હતો હો. દક્ષુભાઈ જો કેવા તોફાન કરે.
જો આખો દી આવ્યો.
આખો દી નાયો છો.
કેમ?
માંદો પડશે તઈ.
આખો દી આવ્યો, આખો દિવસ.
ના પાડી તી નામાં નામાં તોય નાયો.
સુઈ ગયો જો.
હુઈ ગયો. હમ.
ડાયો છોકરો છે મારો.
<laughs> હુઈ ગયો.
એ તો તમને બધાને ખબર જ છે આ કેવો ડાયો છે.
<laughs>
આપણે વાળો કરી દીધા ને હવે સુવાના પ્રયાણ કરીએ છીએ. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. મળશું કાલે નવા બ્લોગમાં. જય માતાજી બધાને.